નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. મુસાફરોની હાલાકી, ઉત્તર ભારતમાં ધુમ્મસથી બે દિવસમાં પંચ્યાસી ફ્લાઇટ મોડી પડી, સોળ કેન્સલ. જીપીએસસીને ટકોર, નિયમ માણસો માટે હોય છે, વસ્તુ માટે નહીં, અમુક કિસ્સામાં ફેરફાર કરી શકાય, હાઈકોર્ટ. શહેરમાં સિઝનમાં પ્રથમ વખત જ અગિયાર ડિગ્રી ઠંડી, હજુ બે દિવસ જોર વધવાની શક્યતા. સીબીએસઈની ધોરણ દસની પરીક્ષાને મહિનો બાકી, છાત્રોમાં ગણિત વિજ્ઞાનનો ડર. ઠંડીનું જોર વધ્યું, ઉત્તરના પવનો સક્રિય થતા ચમકારો, પંદર પોઈન્ટ આઠ ડિગ્રી સાથે સિઝનની સૌથી વધુ ઠંડી. સમાચારોની શરૂઆત કરીએ તો છેલ્લા પાંચ વર્ષમાં ઠંડીનું જોર જાન્યુઆરી માસમાં જ વધ્યું છે. તેમાં ચાલુ વર્ષે વધુ વધારો થતા ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણના દિવસે નગરમાં સિઝનની રેકોર્ડ બ્રેક ઠંડી પડતા લઘુત્તમ તાપમાનનો પારો આઠ પોઈન્ટ ચાર ડિગ્રી સોમવારે નોંધાયો હતો. જો કે રવિવારે લઘુત્તમ તાપમાન નવ પોઈન્ટ જીરો ડિગ્રી નોંધાયું હતું. જો કે આગામી ફેબ્રુઆરી માસ સુધીમાં ગાત્રો ગાળી નાખે તેવી ઠંડીની આગાહી ખગોળશાસ્ત્રીઓ દ્વારા કરવામાં આવી છે. વાદળછાયા વાતાવરણને પગલે જિલ્લાના બટાટાના વાવેતરમાં સુકારાનો રોગ જોવા મળ્યો છે. જો કે ઝાકળ પડવાની સાથે સાથે વાદળછાયા વાતાવરણને પગલે ભેજનું પ્રમાણ પંચાણું ટકાથી વધારે રહેવાથી સુકારાનો રોગ થાય છે. આથી પાકમાં સુકારાના રોગના લક્ષણો જોવા મળે છે તો દવાનો નિયત માત્રામાં છંટકાવ કરવાનું જિલ્લા ખેતીવાડી અધિકારીઓએ જણાવ્યું છે. રાજકોટ એસટી વિભાગને મકરસંક્રાંતિ ફળી હોય તેમ બે દિવસમાં સવા કરોડની આવક થઈ હતી. એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસો પણ દોડાવવામાં આવી હતી. રાજકોટ એસટી વિભાગની એક હજાર બસો બે દિવસમાં દોડી હતી, જેમાં એક્સ્ટ્રા દસ બસોનો પણ સમાવેશ થાય છે. રાજકોટ એસટી વિભાગના વિભાગીય નિયામક જેબી કલોત્રાએ જણાવ્યું હતું કે મકરસંક્રાંતિ પર્વને લઈને રાજકોટ વિભાગ દ્વારા દસ જેટલી એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવી હતી.
વાદળછાયું વાતાવરણ દૂર થતાં અને ઉત્તરના ઠંડા પવનોની તીવ્રતા વધતા ચૌદ અને પંદર જાન્યુઆરીના રોજ બે દિવસમાં ઠંડીનો પારો પાંચ પોઈન્ટ ચાર ડિગ્રી ગગડતા વાતાવરણ ઠંડુગાર થઈ ગયું હતું. જ્યારે સિઝનમાં પહેલી વખત પંદર જાન્યુઆરીના રોજ ઠંડીનો પારો એક પોઈન્ટ છ ડિગ્રી ગગડીને બાર ડિગ્રી નોંધાયો હતો, જ્યારે ચૌદ જાન્યુઆરીના રોજ ઠંડીનો પારો ત્રણ પોઈન્ટ આઠ ડિગ્રી ગગડીને તેર પોઈન્ટ છ ડિગ્રી નોંધાયો હતો. ઉલ્લેખનીય છે કે ચાલુ વર્ષે ઉત્તરાયણના દિવસે પવનની સરેરાશ ઝડપ નવ કિલોમીટર નોંધાઈ હતી, જ્યારે વાસી ઉત્તરાયણના દિવસે પવનની ઝડપ ત્રણ કિલોમીટર રહી હતી. ચૌદ જાન્યુઆરીના રોજ પવન સાનુકૂળ રહેતા શહેરીજનો દ્વારા પતંગ ઉડાવવાની મજા માણી હતી, જ્યારે દિવસનું તાપમાન પણ એક પોઈન્ટ ચાર ડિગ્રી ઘટીને તેમજ ઓગણત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી રહેતા વાતાવરણમાં ઠંડક હતી, જેથી લોકો બપોરના સમયે પતંગ ચગાવવાની મજા માણી હતી. જોકે પંદર જાન્યુઆરીએ દિવસ દરમિયાન પવન ઠપ થઈ જતા માંડ પતંગ ચગતા હતા, જેથી બપોર બાદ જ લોકોએ પતંગ ચગાવવા માટે ધાબે ચડ્યા હતા. હવામાન વિભાગના મતે સોળ જાન્યુઆરીના રોજ પણ ઠંડીનો પારો બારથી ચૌદ ડિગ્રી વચ્ચે નોંધાશે. ઉલ્લેખનીય છે કે શહેરમાં જાન્યુઆરી મહિનામાં ઠંડીની તીવ્રતા વધતી હોય છે, જ્યારે પાછલા વર્ષોમાં ઠંડીનો પારો સિંગલ ડિજિટમાં પણ પહોંચ્યો છે, ત્યારે ચાલુ વર્ષે પણ ઠંડીનો પારો દસ ડિગ્રી કે તેથી નીચે જાય તેની પણ સંભાવના રહેલી છે. ઉત્તરાયણના દિવસે સમગ્ર દિવસ પવન ફૂંકાતા શહેરીજનોને પતંગ ચગાવવામાં મોજ પડી હતી, પરંતુ વાસી ઉત્તરાયણના દિવસે પવન ઠપ થઈ જતા આકાશમાં માંડ પતંગો ચગતા જોવા મળ્યા હતા. ઉત્તરાયણના પર્વમાં પવન મુખ્ય ભાગ ભજવતો હોય છે, ત્યારે ચૌદ જાન્યુઆરીના રોજ સવારથી જ નવથી દસ કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાતા લોકો વહેલી સવારથી જ ધાબે ચઢીને પતંગો ચગાવતા નજરે પડ્યા હતા. બપોરના સમયે પણ ગરમીની તીવ્રતા ઓછી રહી હતી, જેના પગલે લોકોને રાહત થઈ હતી. ચૌદ જાન્યુઆરીએ સાંજ સુધી પતંગો ચગાવ્યા બાદ સાંજે સાત વાગ્યા બાદ લોકોએ દિવાળી કરતા પણ વધારે ફટાકડા ફોડ્યા હતા. રાત્રે હોટલોમાં જમવા માટે કલાક સુધીનું વેઇટિંગ હતું. પંદર જાન્યુઆરીના રોજ બપોરે બાર વાગ્યા બાદ લોકો ધાબે જોવા મળ્યા હતા. જો કે પવન ન હોવાથી અનેક લોકો પતંગ ચગાવવા માટે જહેમત ઉઠાવવી પડી હતી, પરંતુ સાંજ સુધી પવન ન ફૂંકાતા લોકો નિરાશ જોવા મળ્યા હતા. પંદર જાન્યુઆરીના રોજ બપોરે બાર વાગ્યા બાદ લોકો ધાબે જોવા મળ્યા હતા. જોકે પવન ન હોવાથી અનેક લોકો પતંગ ચગાવવા માટે જહેમત ઉઠાવવી પડી હતી, પરંતુ સાંજ સુધી પવન ન ફૂંકાતા લોકો નિરાશ જોવા મળ્યા હતા. ઉત્તર પૂર્વના પવનો સક્રિય થતા શહેરમાં ફરી એકવાર ઠંડીનું જોર વધ્યું છે. વાસી ઉત્તરાયણમાં એક જ દિવસમાં ઠંડીનો પારો ત્રણ પોઈન્ટ બે ડિગ્રી ગગડી ગયો હતો, જેને લઈ પંદર પોઈન્ટ આઠ ડિગ્રી સાથે સિઝનની સૌથી વધુ ઠંડી નોંધાઈ હતી. આગામી બે દિવસ ઠંડીનું જોર યથાવત રહેશે. લઘુત્તમ તાપમાનમાં બે ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે. ઠંડીનો પારો ચૌદ ડિગ્રી સુધી ગગડવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સોમવારે સુરત શહેરનું મહત્તમ તાપમાન ઓગણત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન પંદર પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયો હતો. તેમજ ગઈકાલની સરખામણીમાં મહત્તમ તાપમાનમાં ઝીરો પોઈન્ટ ચાર ડિગ્રી અને લઘુત્તમ તાપમાનમાં ત્રણ પોઈન્ટ બે ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે. વાતાવરણમાં સવારે ભેજનું પ્રમાણ સિત્યોતેર ટકા અને સાંજે એકત્રીસ ટકા રહ્યું હતું. ઉત્તર પશ્ચિમ દિશાથી છ કિલોમીટરની ગતિએ પવનો ફૂંકાયા હતા. સોમવારે વાસી ઉત્તરાયણના દિવસે પંદર પોઈન્ટ આઠ ડિગ્રી સાથે સિઝનની સૌથી વધુ ઠંડી દર્જ થઈ છે, ડિગ્રી વધારે છે. સામાન્ય રીતે જાન્યુઆરી મહિનામાં સિઝનની સરેરાશ ઠંડી પંદર ડિગ્રી રહે છે. હજુ સુધી શહેરમાં કોલ્ડ વેવનો એક પણ રાઉન્ડ આવ્યો નથી, જેના કારણે અગિયાર કે બાર ડિગ્રી ઠંડી પડી નથી. આગામી દિવસમાં ઠંડી વધવાની આગાહીથી સરેરાશથી ઠંડી વધશે. મકર સંક્રાંતિના પાવન પર્વ પર સોમનાથ મહાદેવના સાનિધ્યમાં સોમનાથ ટ્રસ્ટ દ્વારા સૂર્યપૂજા, ગૌપૂજા સહિત ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાતઃ આરતી બાદ સોમનાથ ટ્રસ્ટના જનરલ મેનેજર વિજયસિંહ ચાવડાએ સૂર્યપૂજન તેમજ ગૌપૂજન કર્યું હતું. શાસ્ત્રોક્ત વિધિવિધાન સાથે મકર સંક્રાંતિના પુણ્યકાળમાં વિશ્વ કલ્યાણની પ્રાર્થના સાથે પૂજન કર્યું હતું. જિલ્લામાં સતત બદલાતા વાતાવરણને પગલે કેપ્સિકમ મરચાના પાકમાં રોગનો ઉપદ્રવ થતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. વારંવાર દવાના છંટકાવ બાદ પણ રોગ ઉપર નિયંત્રણ નહીં આવતા ખેડૂતો લાચાર બની તંત્ર પાસે યોગ્ય માર્ગદર્શનની આશા રાખી પોતાનો પાક બચાવવા મથામણ કરી રહ્યા છે. પાક કેપ્સિકમ મરચાનો છે, જે ધીમે ધીમે રોગ આવતા નષ્ટ થઈ રહ્યો છે, ત્યારે આ પાકમાં આવેલા રોગને ખેડૂતોની ચિંતા વધારી છે. સામાન્ય નાગરિકોને કોઈ ફરિયાદ, કોઈ હેરાનગતિ કરો કે પછી કોઈ ગુનો થયો હોય તો તેઓ મદદ માટે સો નંબર ડાયલ કરીને પોલીસ પાસેથી મદદ માંગે છે, પરંતુ નાગરિકોને પોલીસ સામે જ ફરિયાદ કરવી હોય અને પોલીસ જ આરોપીના કઠેડામાં હોય તો કોને કહેવું? ત્યારે હવે ગુજરાતમાં પોલીસ સામે ફરિયાદ કરવા માટે હેલ્પલાઇન નંબર જાહેર કરાયો છે. હવે ચૌદ હજાર ચારસો ઓગણપચાસ નંબર પર પોલીસ સામે ફરિયાદ કરી શકાશે. જિલ્લામાં મોટા ભાગના ખેડૂત પરંપરાગત ખેતી કરે છે, પરંતુ હવે કેટલાક ખેડૂતો શાકભાજી તથા બાગાયત પાકની ખેતી તરફ પણ વળ્યા છે, કારણ કે તેનાથી સારી એવી કમાણી થાય છે. હાલ અમરેલી જિલ્લામાં મોટા ભાગના ખેડૂતો ટામેટાનું વાવેતર કર્યું છે, પરંતુ ટામેટાના પાકમાં એક ખાસ પ્રકારનો રોગ મળી રહ્યો છે, જેથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. પાક હોય ત્યાં રોગ પહોંચી જ જાય છે, જેથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. બીજી તરફ વાત કરીએ તો રાજ્યભરમાં પવનની ગતિ સારી રહેવાની શક્યતા હોવાથી આગામી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. રાજ્યમાં હાલ વરસાદની કોઈ સંભાવના નથી. આ સાથે તેમણે જણાવ્યું કે હાલ ગુજરાતના વાતાવરણમાં મોટો ફેરફાર થવાની શક્યતા નથી. રાજ્યમાં જેવું હવામાન છે તેવું જ આગામી પાંચ દિવસ સુધી રહેવાની શક્યતા છે, જે બાદ બે થી ત્રણ ડિગ્રી તાપમાન નીચું જવાની શક્યતાઓ છે. હાલ ગુજરાતમાં ઠંડી, ગરમી, વરસાદ તમામ સિઝનનો અનુભવ થઈ રહ્યો છે, પરંતુ હવે સતર્ક થઈ જવું પડશે, કારણ કે બે હજાર ચોવીસનું પહેલું વાવાઝોડું આવી રહ્યું છે. આગાહીકાર અંબાલાલ પટેલે આ વર્ષના પહેલા વાવાઝોડાની આગાહી કરી છે. જાન્યુઆરી મહિનાના અંતમાં વાવાઝોડું આવી રહ્યું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે ભૂમધ્ય સાગરમાં ચક્રવાત સર્જાયું છે. તો આ સાથ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.